હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 એમાં ગણિત વિષયનો અસાઇનમેન્ટનું સોલ્યુશન જોવાના છે. એમાં આપણે વિભાગ D અને પ્રકરણ નંબર 6નો આજે આપણે સોલ્યુશન જોશો, બરાબર? તો એમાં પહેલો ક્વેશ્ચન છે, જો એક છેદિકાઓ બે રેખાઓને એવી રીતે છેદે કે અનુકોણની જો એક જોડના દ્વિભાજક પરસ્પર કેવા હોય? સમાંતર હોય, તો સાબિત કરો કે બંને રેખાઓ પરસ્પર કેવી છે? સમાંતર રેખાઓ હોય છે. એ આપણે સાબિત કરવાનું છે, બરાબર? તો અહીંયા તમને આકૃતિ પણ આપી દીધેલી છે એક. નીચે આકૃતિમાં એક છેદિકા એડી એ રેખા PQ અને RSને અનુક્રમે બી અને સીમાં છેદે છે, બરાબર? કિરણ BE એ ખૂણો ABQનો દ્વિભાજક છે. ABQનો શું છે? દ્વિભાજક છે. કોણ? તો કે BE કિરણ. અને કિરણ CG એ ખૂણો BCSનો એ દ્વિભાજક છે તથા BE સમાંતર થઈ છે CG છે, બરાબર? અહીંયા આકૃતિ તમને આપી દીધેલી છે. હવે નીચે આપેલ છે કે કિરણ BE એ ખૂણો ABQનો કોણ છે? તો કે દ્વિભાજક છે. તેથી ખૂણો ABE બરાબર 1/2 ખૂણો ABQ થાય. એને આપણે કહી દઈએ સમીકરણ નંબર 1, બરાબર? એવી જ રીતે અહીંયા આ જ પ્રમાણે કિરણ CG એ ખૂણો BCSનો દ્વિભાજક છે. તેથી ખૂણો BCG બરાબર 1/2 ખૂણો BCS. આને આપણે કહી દઈએ સમીકરણ નંબર 2. પરંતુ BE સમાંતર છે CGને અને AD એ જ તેમની છેદિકા છે. આથી ખૂણો ABE બરાબર ખૂણો BCG, બરાબર? અનુકોણની જોડ બને. હવે સમીકરણ નંબર 3માં સમીકરણ 1 અને સમીકરણ 2ની કિંમત મૂકતા આને આપણે સમીકરણ નંબર 3 કહી દઈએ, બરાબર? સમીકરણ નંબર 3માં કિંમત મૂકવાની છે. હવે ABEની કિંમત મૂકો કેટલી? તો કે માઇનસ ઓલા 1/2 ખૂણો ABQ, 1/2 ખૂણો ABQ અને BCGની કિંમત છે 1/2 ખૂણો BCQ, બરાબર? 1/2 1/2 ઉડી જાય. તેથી શું બને? તો કે ખૂણો ABQ બરાબર ખૂણો BCS. પરંતુ આ છેદિકા AD દ્વારા રેખા PQ અને RS સાથે બનાવેલ અનુકોણ છે. આથી તે કેવા બને છે? સમાન બને છે. આથી કહી શકાય કે PQ સમાંતર છે RS થાય, બરાબર? જોઈએ અહીંયા આપણો બીજો ક્વેશ્ચન છે. નીચે આપેલ આકૃતિમાં PQ અને RS બે અરીસા છે, એટલે કે આ PQ અને RS બે કેવા છે? અરીસા છે. તે બંને એકબીજાને સમાંતર રાખેલ છે. એક આપાત કોણ AB, બરાબર? આ આપાત કોણ AB એ અરીસાને PQને બી બિંદુ પર, PQ પર બી બિંદુ પર અથડાય છે અને પરાવર્તિત કિરણ BC પર ચાલીને તે અરીસાના RS પર સી બિંદુ સાથે અથડાય છે. એટલે કે અહીંથી તે ચાલીને પરાવર્તિત થઈને અહીંયા સી બિંદુ સાથે અથડાય છે તથા ફરીથી CD પરથી પરાવર્તિત થાય છે, બરાબર? તો સાબિત કરો કે AB સમાંતર CD છે, બરાબર? AB સમાંતર CD છે એ આપણે સાબિત કરવાનું છે. હવે એનો જવાબ જોઈએ આપણે. અહીંયા આપણે શું કર્યું? તો કે ભાઈ એનો આપણે લંબ દોર્યો હતો, બરાબર? અહીંયા આપણે એના બેને લંબ દોરી નાખ્યો BE અને CG, બરાબર? CF આપણે એનો લંબ દોરી નાખ્યો, બરાબર? તો રેખા PQ ને લંબ BE દોરો અને તથા RS ને લંબ કિરણ CF દોરો. આથી અરીસા માટે આપાત કોણ બરાબર પરાવર્તિત કોણ છે. રેડી? આથી બિંદુ બી આગળ ખૂણો ABE બરાબર ખૂણો EBC, બરાબર? એને કહી દઈએ આપણે સમીકરણ નંબર 1. બિંદુ સી આગળ ખૂણો BCF બરાબર છે ખૂણો FCD, આને કહી દઈએ આપણે સમીકરણ નંબર 2, બરાબર? હવે PQ સમાંતર છે RS ને, બરાબર? PQ સમાંતર છે RS ને, તેથી શું થઈ જાય? તો કે BE બરાબર BE લંબ છે PQ ને અને CF લંબ છે RS છે, તેથી BE બરાબર સમાંતર છે CF ને, આથી ખૂણો EBC બરાબર ખૂણો BCF અંતયુગ્મ કોણની જોડ બને. આને કહી દઈએ આપણે સમીકરણ નંબર 3. આમ સમીકરણ નંબર 1, 2 અને 3 પરથી ખૂણો ABE બરાબર ખૂણો EBC બરાબર ખૂણો BCF બરાબર ખૂણો FCD, બરાબર? માટે ખૂણો ABC બરાબર છે BCD કેવા કોણ છે? આસન્ન કોણ છે, બરાબર? પરંતુ ખૂણો ABC અને ખૂણો BCD એ રેખાઓ AB અને CD ને શું છે? છેદિકા છે. છેદિકા BC દ્વારા બનતા અંતયુગ્મ કોણ છે. આથી તે કેવા બને? સમાન બને. તેથી શું થાય? તો કે AB સમાંતર છે CD, બરાબર? જોઈએ ત્રીજો દાખલો. આપેલ આકૃતિમાં OP, OQ, OR અને OS ચાર કિરણ છે, તો સાબિત કરો કે ખૂણો OPOQ ખૂણો QOR plus ખૂણો SOR plus ખૂણો POS બરાબર 360 ડિગ્રી, બરાબર? અહીંયા આપેલા આકૃતિ છે, આમાં આપણે સાબિત કરવાનું છે કે આ બધા જ ખૂણા બરાબર 360 ડિગ્રી થાય. તો એમાં કિરણ OQ ને પાછળની બિંદુ ટી સુધી લંબાવો, એટલે કે અહીંયા OQ ને અહીંયા મેં ટી સુધી લંબાવી દીધી, બરાબર. તેથી હવે કિરણ OP રેખા એ TOQ પર છે, તેથી ખૂણો TOP plus ખૂણો POQ બરાબર 180 અંશ. આને કહી દઈએ આપણે સમીકરણ નંબર 1, બરાબર. એવી જ રીતે કિરણ OS એ રેખા TOQ પર છે, તેથી ખૂણો TOS plus ખૂણો SOQ બરાબર 180 અંશ, બરાબર. આને કહી દઈએ આપણે સમીકરણ નંબર 2. પણ SOQ બરાબર ખૂણો SOR plus ખૂણો QOR. આથી સમીકરણ નંબર 2 પરથી શું થાય છે? તો કે ખૂણો TOS plus ખૂણો SOR plus ખૂણો QOR બરાબર 180 અંશ. આને કહી દઈએ આપણે સમીકરણ નંબર 3. હવે સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 3નો સરવાળો કરતા ખૂણો TOP plus ખૂણો POQ plus ખૂણો TOS plus ખૂણો SOR plus ખૂણો QOR બરાબર 360 અંશ, બરાબર. આને કહી દઈએ આપણે સમીકરણ નંબર 4. પરંતુ ખૂણો TOP plus ખૂણો TOS બરાબર ખૂણો થાય POS, બરાબર. તેથી સમીકરણ નંબર 4 પરથી ખૂણો POQ plus ખૂણો QOR plus ખૂણો SOR plus ખૂણો POS બરાબર 360 ડિગ્રી મળે, બરાબર. જોઈએ એના પછીનો દાખલો. દાખલા નંબર 4. નીચે આપેલ આકૃતિમાં POQ રેખા છે તથા કિરણ OR રેખા PQ ને લંબ છે. કિરણ OP અને OR વચ્ચે એક કિરણ OS આવેલું છે, તો સાબિત કરો કે ખૂણો ROS બરાબર 1/2 કૌંસમાં ખૂણો QOS minus ખૂણો POS, બરાબર. અહીંયા આકૃતિ આપી દીધેલી છે આપણને. જોઈએ આગળ જવાબ. હવે કિરણ OR રેખા PQ ને કેવા છે? તો કે લંબ છે, માટે ખૂણો QOR બરાબર ખૂણો POR બરાબર 90 ડિગ્રી થાય, બરાબર. આથી ખૂણો QOR અને ખૂણો ROS આસન્ન કોણ છે, જેમાં કિરણ OR એ શું છે? સામાન્ય બાજુ છે, બરાબર. માટે ખૂણો QOS બરાબર ખૂણો QOR plus ખૂણો ROS. આથી ખૂણો QOS બરાબર 90 ડિગ્રી પ્લસ ખૂણો ROS. આને કહી દઈએ આપણે સમીકરણ નંબર 1. એ જ રીતે ખૂણો POS અને ખૂણો ROS કેવા છે? આસન્ન કોણ છે, જેમાં કિરણ OS તેની સામાન્ય બાજુઓ છે. માટે ખૂણો POR બરાબર ખૂણો POS plus ખૂણો ROS. એમાં POR બરાબર કેટલા ડિગ્રી છે? તો કે 90 ડિગ્રી છે. તો માટે POS plus ખૂણો ROS. હવે POSને બરાબરની આની સાઈડ લઈ લો, એટલે અથવા તો આને ખૂણો ROSને બરાબર એની બાજુ જવા દો તો માઇનસ થઈ જશે. તો ખૂણો POS બરાબર 90 ડિગ્રી માઇનસ ખૂણો ROS. આને કહી દઈએ આપણે સમીકરણ નંબર 2. હવે સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2ને બાદ કરતા, 1માંથી 2ને બાદ કરતા તો ખૂણો QOS minus ખૂણો POS બરાબર 90 ડિગ્રી પ્લસ ખૂણો ROS minus 90 degree minus ખૂણો ROS, બરાબર. અહીંયા કહેવાય આ માઇનસ છે અને અંદર ગુણાઈ જાય તો માઇનસ 90 થઈ જશે અને અહીં માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. તો અહીંયા 90 અને 90 કેવા થઈ જશે? કેન્સલ થઈ જશે. તો ખૂણો QOS minus ખૂણો POS બરાબર 2 ખૂણો ROS થાય છે, બરાબર. હવે અહીંયા ખૂણો ROS અહીં 2 છે, બરાબર ને એની બાજુ જવા દો તો 1ના છેદમાં 2 આવી જાય. તો ખૂણો ROS બરાબર 1ના છેદમાં 2 કૌંસમાં ખૂણો QOS, ખૂણો QOS minus ખૂણો POS થાય, બરાબર. જોઈએ દાખલા નંબર 5. દાખલા નંબર 5 છે, આકૃતિમાં DE સમાંતર છે QR તથા AP અને BP અનુક્રમે ખૂણો EAB અને ખૂણો RBA નો દ્વિભાજક હોય તો સાબિત કરો કે ખૂણો APB બરાબર 90 ડિગ્રી, એટલે કે ખૂણો APB બરાબર 90 ડિગ્રી છે એવું આપણે સાબિત કરવાનું છે. જોઈએ આગળ, ખૂણો EAB અને ખૂણો RBA એક તરફના અંતઃકોણો છે, તેથી ખૂણો EAB plus ખૂણો RBA બરાબર 180 અંશ, બરાબર. તો કિરણ AP અને કિરણ BP એ શું છે? દ્વિભાજક હોવાથી ખૂણો PAB બરાબર 1ના છેદમાં 2 ખૂણો EAB થાય. આને કહી દો સમીકરણ નંબર 1. એવી જ રીતે ખૂણો PBA બરાબર 1ના છેદમાં 2 ખૂણો RBA, આને કહી દો સમીકરણ નંબર 2, બરાબર. સમીકરણ નંબર 1 અને સમીકરણ નંબર 2નો હવે શું કરતા? સરવાળો કરતા. આ બંનેનો સરવાળો કરો એટલે કે 1ના છેદમાં 2 ખૂણો EAB થાય પ્લસ ખૂણો 1ના છેદમાં 2 RBA થાય, બરાબર. આમાંથી 1ના છેદમાં 2ને મેં સામાન્ય કાઢ્યા તો ખૂણો EAB plus ખૂણો RBA, આ બંનેનો સરવાળો કેટલો થાય છે? તો કે બંનેનો સરવાળો થાય છે 180 અંશ. અહીં 1ના છેદમાં 2 છે એટલે કે એનો આપણે છેદ ઉડાડો એટલે કેટલા આવશે? 90. તો ખૂણો PAB plus ખૂણો PBA બરાબર 90 ડિગ્રી. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો, ખૂણો PAB plus ખૂણો PBA plus ખૂણો APB બરાબર 180 અંશ. તો અહીંયા આના મુજબ આ ખૂણો PAB અને ખૂણો PBA એટલે કેટલા મળ્યા હતા? તો કે 90 મળ્યા હતા. તો પ્લસ ખૂણો APB બરાબર 180 અંશ છે. આ 90 બરાબરની ઓલી બાજુ જવા દો એટલે કે માઇનસ 90 થઈ જાય. તો 180માંથી માઇનસ 90 બાદ કરતાં કેટલા વધશે? તો કે 90 અંશ વધશે. તો ખૂણો APB બરાબર કેટલા વધે? 90 અંશ, બરાબર. અહીંયા હતું વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ D પ્રકરણ નંબર 6નું સોલ્યુશન જોયું. હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજા એકાદા વિષયનું આપણે સોલ્યુશન લઈને.